ગુજરાત ભાજપના રાજકારણમાં CR Patil નો સૂરજ આથમી રહ્યો છે ત્યારે ગુજરાત ભાજપની સુકાન સંભાળનારના પદગ્રહણ સમારોહ સમયે CR Patil એ આમ આદમી પર તીર છોડી આકરા પ્રહારો કર્યા. તેમણે આમ આદમી પર પ્રહાર કરતા કહ્યું કે દિલ્હીથી આવેલી પાર્ટીએ મને ટાર્ગેટ કર્યો હતો, પરંતુ હું તેમાં ફસાયો નહીં. નવાઈની વાત એ છે કે ભાજપે આ વખતે કોંગ્રેસને નહીં પરંતુ Aam Aadmi Party પર પ્રહારો કર્યા. આવો સાંભળીએ CR Patil એ શું કહ્યું.
દિલ્હીથી એક પાર્ટી આવી, એણે તો પત્રકાર મિત્રોને કહ્યું કે લખી લો, અમારી સરકાર બને છે. એમણે ખૂબ પ્રચાર કર્યો, અપપ્રચાર કર્યો, પણ ગુજરાત માટે ક્યારેય કંઈ ના કર્યું. એમણે ઘણા ટાર્ગેટ ઊભા કર્યા, મને પણ ટાર્ગેટ બનાવવાની કોશિશ કરી, પણ મેં એનો જવાબ આપવાનું ટાળ્યું, કેમ કે મને ખબર હતી કે મારા વતી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનો જવાબ આપશે. અને આભારી છે ગુજરાતના મતદાતા ભાઈ બહેનો એમનો પણ કે એમણે 126 સીટ ઉપર એ જે દિલ્હીથી આવેલી પાર્ટીના ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત કરી નાખી. એને ખૂબ ભૂલી જવાય એ પ્રકારનો પાઠ ગુજરાતના મતદાતા ભાઈ બહેનો અને કાર્યકર્તાઓ એને ભણાવ્યો હતો. કેટલાય રાજકીય વિશ્લેષકોએ પણ એવું પણ કહ્યું કે ત્રીજી પાર્ટી આવી એના કારણે આપણને વધારે સીટ મળી. મિત્રો, આપ નાસીપાસ ના થાઓ. 135 સીટ એવી છે કે જે કોંગ્રેસ અને દિલ્હીથી આવેલી પાર્ટી બંનેના મતને આપણે ટોટલ કરીએ તો પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને લીડ ઘણી બધી વધારે છે. અને જે બાકીની 21 સીટ હતી એમાં પણ આપણા જ કેટલાક મતદાતાઓએ નાની મોટી ભૂલ કરી હશે, પણ એ આપણને કોઈ નુકસાન કરી શક્યા નથી. હું એટલા માટે કહું છું કે ભવિષ્યમાં પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરવાની એમની કોઈ તાકાત નથી. ફક્ત રાજકીય ક્ષેત્રે નહીં પણ સંગઠનમાં પણ 350 જેટલા સહકારી ક્ષેત્રોની અંદર આપણે ઇલેક્શન લડ્યા, એમાંથી 349 જેટલી અલગ અલગ સહકારી સંસ્થાઓમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જીત્યા.
CR Patil ના પ્રહાર બાદ આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રમુખ Isudan Gadhvi એ CR Patil ના પ્રહારોનો પ્રત્યુત્તર આપતા ત્રણ વાતો કહીને ભાજપને તોડફોડ પાર્ટી ગણાવી, ભાજપ પર વળતા પ્રહારો કર્યા. આવો તમને સંભળાવીએ ઈસુદાન શું બોલ્યા.
માનનીય CR પાટીલજીએ આજે આડકતરી રીતે આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કર્યો કે દિલ્હીથી પાર્ટી આવીને અમે એવી રીતે ભૂંડી હાર હરાવીને. તમને કદાચ ખબર નહીં હોય, ઇતિહાસ વાંચજો. ભાજપને 2 સીટ લાવવા માટે 27 વર્ષ લાગ્યા હતા.
અને આમ આદમી પાર્ટીએ એક વર્ષની અંદર ગુજરાતમાં 5 સીટ સાથે 41 લાખ મત મળ્યા છે, જે અગાઉના મુખ્યમંત્રીઓએ પાર્ટીઓ બનાવીને એને પણ નથી મળ્યા. આ તમારી જાણ ખાતર, તમારું જ્ઞાન વધે એટલા માટે. બીજું, તમને એટલો બધો અહંકાર આવી ગયો કે તમે વારંવાર એમ કહો છો કે ડિપોઝિટ જપ્ત થઈ, ડિપોઝિટ જપ્ત થઈ. તમારી ડિપોઝિટો પંજાબમાં અને કેરેલામાં કેવી રહી છે ને એ આખું ભારત જાણે છે. ત્રીજી વાત કે તમને ગુજરાતે 156 સીટ આપી, પછી તોડફોડ કરીને 161 કરી, પણ તમે કર્યું શું ગુજરાતમાં? તમને 182 આપી દે તો તમે કરો છો, કરો શું? એ જ તોડ, એ જ બ્રિજમાં કૌભાંડો, એ જ ખેડૂતોને પાયમાલ કરવાનું, બેરોજગાર ઉપર લાઠીચાર્જ કરવાની, અને જે લોકો નોકરી માંગે એને ધમકીઓ આપવાની, અને પોલીસથી એને માર મરાવવાનો, ખોટી એફઆઈઆર કરાવવાની. આ જ ધંધો કરો તમે. બીજું, દીકરીઓ પર બળાત્કારો કરો, બળાત્કાર જેના ઉપર થાય એને ફરિયાદ ન લખાય, હત્યાઓ થાય. આ જ કરશો ને તમે ગુજરાતમાં 182 આવે તો. એક વાત ત્રીજી મારે આપને કહેવી છે કે 161 આવ્યા પછી પણ તમે ગુજરાતનું દિલ નથી જીતી શક્યા. આમ આદમી પાર્ટી એક સીટ પાછી પેટા ચૂંટણી જીતી અને આખા ગુજરાતના 7 કરોડ નાગરિકો આમ આદમી પાર્ટીની જીતનો જશ્ન મનાવી રહ્યા છે. એ શું કામ? કારણ કે અમે લોકો માટે લડીએ છીએ. અમે હારશું જીતશું એ ખબર નથી, એ તો જનતા ઉપર ડિપેન્ડ છે, જનતા નક્કી કરશે, ગુજરાતની જનતા જે ઈચ્છે એ કરશે. પરંતુ તમારો અહંકાર એક દિવસ ગુજરાતની જનતા નક્કી ભસ્મભીત કરશે.
ગુજરાતમાં ભાજપના પ્રમુખની એકતરફી ચૂંટણી પછી અંતે જગદીશ પંચાલ પ્રમુખ તરીકે નિમાયા બાદ તેમના પદગ્રહણ સમારોહમાં CR Patil એ કેમ આપ પર પ્રહારો કર્યા હશે? કોંગ્રેસ સાથે દુશ્મનીનો છેડો ફાડી આપ પર કેમ પ્રહારો કર્યા હશે? અને સામે ઈસુદાને ભાજપના ઇતિહાસની વાત કરીને ભાજપને અરીસો બતાવી એલાન કર્યું છે કે અમે તમને બતાવી દઈશું. વિસાવદરની જીતથી ખુશખુશાલ થયેલી આમ આદમી પાર્ટી ઈસુદાનના કહેવા પ્રમાણે શું ઉપર જશે એ સમય બતાવશે. પણ આવા જ વિશ્લેષણવાળા સમાચાર જોવા માટે જોડાયેલા રહો તમારા Swaman સાથે.